ઓ, અત્યારથી તૈયારીઓ ચાલુ કરી નાખી. વાહ, શું બનાવ્યું?
આજે બનવા જઈ રહી છે બોમ્બે સેન્ડવિચ, જીગર પટેલ સ્પેશિયલ.
અચ્છા, તો આજે છોકરાઓ ખાવાનું બનાવવાના એમ?
આજે તમારા ટોટલી હોલિડે. આજે રવિવાર, રવિવાર, Sunday is a fun day for you girls.
સરસ.
Thank you.
Thank you. હું તો કહું, એવરી સન્ડે આવો પ્રોગ્રામ રાખો.
દોડાવાના તો હું કહું.
એવરી સન્ડે પ્રોમિસ કરી દઈએ છીએ.
એવું નહીં, વાસણ બી નહીં ધોવડાવવાના.
હા, કશું નહીં કરાવવાનું.
પણ તમે જુઓ, અમારા કહી ગયો, આ ખાલી બ્રેડ.
આ જુઓ, અહીંયા બ્રેડ લાવી દીધી, હો. તો અહીંયા શું તૈયારી કરી? ચલો જોઈએ.
બોમ્બે સેન્ડવિચમાં હું તમને બધું બતાવીશ.
આ ચિપ્સ છે, આ સેવ, સિંગ, પછી આ સોસીસ છે.
આ છે ચીપોટલી, આ છે મેયો, લેટસ, આઈરિશ સબ ક્રંચ, આ સેન્ડવિચ મસાલો બહુ ઇમ્પોર્ટન્ટ અને આ ચીઝ.
તો આ મિતભાઈ કંઈક કાપો, શું કાપો? ટામેટા?
ટમેટા સબ્જીની સ્કિલ બતાવું.
સરસ. અને એ તું ચાન આવ્યો?
હાલ જ આવ્યો.
હાલ જ આવ્યો? ચેવું હો?
બહુ ભૂખ લાગી હે.
ભૂખ લાગી હો? બે જા.
ખાવા આવ્યો.
અને આ જો હું છું અહીંયા, હું તો દેખાવ છું એની. ક્યાં ગયા બીજા બધા લોકો? જો ઝીલકું ને. રવિ આવી ગયા ફાઇનલી.
હવે આપણે કાપીશું
ડુંગળી.
શું તમે ડુંગળી ખાતા શરમાવો છો?
શું તમે ખાવાનું ખાતા શરમાવ છો?
બિલકુલ નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું.
ચમ કે ખાવાનું નહીં ખાશો તો કોમ નહીં કરી શકો.
એ શું કરો તું?
શું છે? કોઈ નહીં, તાર ઘરવાળો જીવો.
મારા ઘરવાળો છે. ઓકે. સરસ.
देखो ना, देखो ना गाइस, देखो ना, देखो ना ગાઈસ.
ક્યાં દેખે? લે બેટા, લે બેટા.
અત્યારથી નહીં બેહવાનું. જીગા, અત્યારથી ચો બધું બેહવાના?
આ શું મિક્સ કર્યું તમે?
એકચ્યુઅલી પહેલા અલગ અલગ મૂકતા હતા, પણ બધું મિક્સ કરીને ભાઈ સોસ નાખે તો બધું એક ગુલી મળી જાય, સમજ્યા?
હા, બરાબર.
જેમ આપણા ગુલી મિલી રહીએ ને એવી રીતે સેન્ડવિચ ને ગુલાઈ મિલાઈએ. જેવા માણસો.
એનીવે અમે મિક્સ નાખવાનું જ હતું.
કરેક્ટ.
તો બેટર હતું પહેલા mix કરી
અને this will taste more much better.
આ એક બાર આયા સોનુ મની.
કે અમારે એક ભાઈએ શરમાયો.
ચકી ચમ નહીં આવી?
તો ગાઈઝ, આપણે જીગાઓ સ્પેશિયાલિસ્ટ સેન્ડવિચ, ઓકે, આની બોમ્બેની બોમ્બે સેન્ડવિચ જીગો બનાવવાનું, તમે ઓગળીઓ ચાટી જો.
પણ આજે મને હું નવું નામકરણ કરવા માંગુ.
બોલ હા ભાઈ, છુટ્ટી તને.
Special new Hampshire sandwich.
શાબાશ.
Gujju
જે આને મિશ્રણ કર્યું આ બધાનું તમે જોઈ શકો, એનો સ્પેશિયલ મસાલો બનાવ્યો એને ચીઝ જે પાથરી તમે જુઓ, લબા લબ હ. અને આ બધું જે તમે જુઓ, આ ડોરીટોસનો જે ભૂકો કર્યો, આ ક્રમ લાવ્યો, રતલામી સેવ સ્પેશિયલ એનો એક ટોપું ખાઈને 2 કલાક અને સબ્બેના સોસ લઈ આવ્યો, સબ્બે સેન્ડવિચ લઈ આવ્યો એના ફ્રેન્ડના તો અહીં. બાકી અહીંયા તો નહીં હાલતા લોકો, મારા આરા લુખ્ખા હોય. અને એને મહેનત કરીને જે નાની નાની ડુંગળી સમારી અને લેટેસ્ટ સેન્ડવિચ બનાવી ગ્રીલવાળી, તમે જોઈ શકો ગ્રીલ કરીને એક નંબર.
જો સાઈડમાં
આમાં બે માણસો ખાઈ. મિનલ, શું કેવું તમારું? સેન્ડવિચ કેવી છે?
બહુ મસ્ત.
એક નંબર હન?
હઉ, અને
રવિના, તારું શું કેવું હે?
એક નંબર.
બોલ, મોઢા મગ ભરા જ યાર.
અત્યારે ખાલી ખાવાનું.
એટલે હા, કેવી?
એકદમ ટેસ્ટી.
કેટલી બે તો ઠોચી જઈ તું, મેં જોઈ ઘણી મારા મોઢાથી મેં.
હું બધી ખાઈ જઈ શકું.
હાય હાય.
એટલે આ કોશો હી ભાઈ.
અને અમારા હજુ તો ત્રણ બંકા ઉતાર્યા નહીં માર્કેટમાં જમવા માટે.
મારા
એ આર્યા ત્રણી અમારા. હા, એક પેટ્રિક અમાર જે લીનોવોનું કયું લેપટોપ હતું તારું ભાઈ? કયું હતું ભાઈ, બોલ. ના યાર, બોલ યાર, કમ્પ્લીટ બોલવું પડશે, બોલ. હા, એ જે લેપટોપનો દાતા હતો ને અમારા ભાઈ ઓનર એ રાહી. હા, અને અમારા પોતે કહી અરે એટલીસ્ટ, હા, ઓની એટલીસ્ટ અમારે પાંચ છ સેન્ડવિચ તો સાચી જ છે. અને અમારે હાવા જ આર્યો જે શરમાય બહુ આર્યો RK Patel એ.
કે પૈણવાનું.
એની ના સો તો ખરી સાચી, ખોટું ના કહેવાય. અને અમારે સ્પેશિયલ માણસ આવ્યો કેનેડાથી.
સ્પેશિયલ શેફ.
શેફ, જે સભ્યનું બધું ઓર્ગેનાઇઝ કરે અમારું કમ્પ્લીટ. અને અમાર તમને ખબર હે, અમાર આના વગર દિવસ ના જાય જમતા વખત. આ શું આવ્યું લે? હા ભાઈ, કાપો યાર એને. આ તો આબરૂના ધજાગરા થયા લે આ મારી. બસ સ્કીપ કરો તમે યાર પ્લીઝ. આ ડાયપરના બાપા બદલવાનું શું આવે વેપાર? એ કરજો યાર પ્લીઝ. તારક મહેતા હતું, આબરૂના ધજાગરા કર્યા હોય કણ.
કાપ બંધ કરો ને ત્યાંથી ચાલુ કરો.
પણ જેક તમે જોઈ શકો, જેક જે સોસ લગાવો.
આ આપણે એક બેઝ બનાવ્યો છે.
હા.
પેલા સોસથી લબાલબ.
જેક જે સોસ લગાવો ભાઈ.
પછી આમાં આપણે નાખી દઈશું આપણે હરી મિર્ચ આવી.
હા.
બરાબર?
હુની હુની લાલ નેત્ર.
પછી આ ચીઝ આપણે એકચ્યુઅલી બધા કોમ ચોરી કરે. આપણે આને શું કરશું કે આખી મૂકીએ ને બે ત્રણ સ્લાઇસ મૂકવી પડે, તો તમારે સારું સારું રોજ ખાવું હોય તો ઓછી ચીઝ લેવા માટે તમે આવી રીતે કટકા બનાવી સ્પ્રેડ કરી દો આખી ઓલ ઓવર the.
ના ના, પણ આ વિડીયો તો જેક આપણા વાળા જોવાના, આપણા તો બધા ફેટી બધા. અને એ તો ચીઝમાં જ મોની ભાઈ, બટર ને ચીઝમાં જ. આપણો કોઈ ડાયટમાં મોનતા નહીં.
ગ્રીલ બતાય માર ભાઈ.
બધા દબાઈને ઠોકવાની ધંધા કરવાના.
ગ્રીલ બતાય.
એટલે કેવું છે ખબર?
ગ્રીલ બતાવું હું. અરે, સ્કીપ કરજે રવીના.
આના ઉપર હવે આપણે બેઝિકલી આ થોડો સેન્ડવિચ મસાલો આમ આમ કરી દેવાનો.
સ્પેશિયલ મસાલો જેકનો અમાર.
પછી આપણે ઓનિયન મારી દેવાની આવી રીતે, આમ છૂટી છવાઈ. આને કરીશું ગરમ ને પછી ઓનિયન મારી અને બધો રપાટો લઈશું, ઓકે?
હા, આના ગ્રીલ ઉપર જશે ટોસ્ટ કરવા માટે પેલા. અમાર હાવજ આવી ગયો, જોઈ લો. અને આના વગર અમને ના ફાવે ગાઈસ. સોરી, વચમાં પેલી એડ આવી છે ડાયપરના વેપારની બધી, એ બધું આપણને ધંધા નહીં ગમે ડાયપર બાપર, પણ આવી જાય, નો ડાઉટ. તમને હું ગ્રીલ બનાવી દઉં, બતાવી દઉં. આ ગ્રીલ, આમાં અમે ગ્રીલમાં ટોસ્ટ કરીએ સેન્ડવિચ એ રહી. ફર્સ્ટ અમે માઇક્રોમાં પેલા ગરમ કરીએ ચીઝ મૂકીને. અમારા શેફ ગરમ કરશે એના. કેટલી સેકન્ડ મૂકવાની શેફ?
15 second.
15 seconds only, yes.
એનાથી એક વધારે નહીં ને એક ઓછી નહીં.
હા.
કસ્ટમરનો ટેસ્ટ.
તમે જોઈ શકો જે શેપ આવો ગ્રીલમાં મૂક્યા ભાઈ. અને અમારા રવીનાબેન એને પેક કરે છે.
ના ના બતાય ભાઈ, એક જ કોમ કર્યું અને પછી કે મેં બનાવી.
ના ના, એને પેક તો કરે ને બિચારી. 799 plus tax.
કાપી તો ના.
થોડીક વાર પેક કરીને
હા, તો એક કામ કર, ખાવા.
હું ખાઈ લઈશ, નો પ્રોબ્લેમ.
હા, રવિ રહ્યો, હા.
આપણને ભૂખ બી લાગી છે.
સો હમણાં નેક્સ્ટ તમને વિડીયોમાં ત્રણ શખ્સિયતને બતાવવા જઈ રહ્યા અને ત્રણ શખ્સિયતો રહી ને એ અમારા બેકબોન છે, સમજ્યા? એટલે તમારી કમર ના તો તમે તૂટી ગયો. એટલે અમારા હાવજો જે છે ને લેટ આવી છે, આ બધી મજા કરીએ છીએ, એમના વરણીય કરીએ છીએ, તો તમને ફટાફટ બતાવી દઈએ ત્રણ બંકાઓ.
અરે, અમારા ત્રણ બંકા અને અમારા હાવજો, જેની આતુરતાથી અમે વાટ જોતા હતા, બેટિંગના બાદશાહો, જે પપ્પો 600 ઇંચ સેન્ડવિચ ખાવાવાળા અમારા હાવજો. અને અમારો હાવજ ઓલરેડી 100 સેન્ડવિચ તો ખાઈને બેસી ગયો. હા, જુઓ, તમે જોઈ લીધું. અને અમારો કાળો હાવજ આવ્યો નહીં આજે.
કે બ્રેડો ઓછી હતી, ના પાડતી.
સમય સંજોગોના, ના ના, સમય સંજોગોનું મોન આપ્યું ને સ્નોના લીધે આવ્યો નહીં.
ઘણા બીજા લોકો બી નહીં.
પણ મિસ you મારા ભાઈ, મિસ you મારા ભાઈ.
કાળામાં મિસ કરીએ અમે તને.
Miss you.
અત્યારે સેન્ડવિચો ખૂટવાડ દો રહ્યો હાવજ અમારો. અમારા ત્રણ હાવજો, અમારો એકણ બધા ખાઈને બેસી ગયા અહીં, પેટ્રિક ને બધા. અમારા ઋતો હાવજ પોચ સેન્ડવિચો ખાઈને બેઠો. તમે પેટ જોઈ શકો એનું કેટલું બહાર હ એના ઉપર. અને અમારો સભ્યનો બાદશાહ તો બસ હિંમત પડ્યો એ તો લોકોની સેવા કરવામાં જ મોણા, વધારે નહીં મોનતો.
આપી દીધું.
તમે જોઈ શકો એ રહ્યું.
કોઈ સમાજનો આગેવાન બનવાનું.
હા, ગ્રીલ મારો ભાઈ કરે અત્યારે સેન્ડવિચ. અને જેક અમારો સેવાભાવી માણસ જે સેન્ડવિચો બનાવવા માણસ.
કેવું માનવું ખબર હે? ખવડાવું તો ભાઈ પ્રેમથી ખવડાવું.
શાબાશ.
અને ગાઈસ, એક દિવસ આપણે એવો રાખીશું કદાચ કે આપણે બધાને ખવડાવી દઈશું, મારા ભાઈબંધો ને બુનો ને ભાઈઓ ને બધા જે જોવું.
બસ તમે આવો પ્રેમ આપતા રહો તો આવી સેન્ડવિચ અમે જીતતા રહીએ અને ઘેર ભેગા થતા રહીએ. તમારો પ્રેમ હશે તો માળવા જવાશે, મન હોય તો માળવા જવાય, બાકી તો મન પેલો શું કહેવાય, નહીં કહેતા પેલું મન મંદિરમાં જીવ જૂતતો આમ એ વેપાર ના પોહાય. આપણે જમવાનું ઓલમોસ્ટ પતી ગયું, અમારે બધા નવરા થઈ ગયા. અમારે લેડીઝો બધી બેસી શાંતિથી. આજે એમને ફ્રી ટાઈમ હતો તો એમને કંઈ કામ કરવાનું નહોતું. જલો અમારે રેડી થઈ ગયો ખાઈને. અમારા ધ્રુવ હગો રેડી થઈ ગયો. ચેવું હતું બકા ખાવાનું? જલા, તારું કેવું કે બોલ હરખું માં ભાઈ.
મજબૂત, બે ફૂટલોન ઠોચી ગયો.
એમ કે જીએસ ગેમિંગ ને ફોલો કરો.
આમાં ભયો અત્યારે થોડું મજૂરી કરાવો બિચારો કામ. અમારા ભાઈને જેએસ ગેમિંગ બધા ફોલો કરજો એને.
પબજી પ્લેયર બે લાઈન.
અહીંયા વાસણ બધા પડ્યા. હવે અહીંયા ટોસ ઉલાળવાનો અમારે કે કોણ વાસણ ધોશે. બધા ભેગા થઈને પછી ટોસ ઉલાળશું કોણ વાસણ ધોશે. બધા ખાઈ તો લીધું પણ કોઈને બંધ કરવાની ના ખબર પડી આરી વસ્તુ. હવે મારે કરવું પડશે, મારે કરવું પડશે બંધ આનો, સમજ્યા? જો બંધ કરી દીધું. આ બધા ઇલેક્ટ્રિક શોક થાય, પછી ફાયર થાય, આ બધું ધ્યાન રાખવું પડે. હા, બાજુ બેસી જાય બધા કમ્પ્લીટ.
અને મેન રસોઈ હવે બેઠો.
અમાર જીગરભાઈનો ખૂબ ખૂબ આભાર કે બધાને જમાડીને પછી જમવા મેળાય માને. હા, ખવડાવશે. ફોલો કરો, લાઈક ને સબસ્ક્રાઈબ કરો. આ પથારીમાં તમે બેઠા છો એક દાડો.
ફાઇનલી હવે રોકનો પણ કામ કરવામાં નંબર આવી ગયો છે. રોક કચરો વારશે. રોક બરાબર વારજે, ઓકે ને? તો કાલ ફરી બોલાય.
બધાએ ખાઈ લીધું, બધું કામ બામ પતી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે બધા બેઠા મજાક મસ્તી કરો, વાતો કરો, થોડી રીલ્સો ઉતારો. તો ચલો, અહીંયા અમે વ્લોગનો એન્ડ કરીશું. બધા આવજો, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં.
પતાઈ જજે.
અને ભગવાન તમને બધાને ખુશ રાખો. જય માતાજી. અમે લોકો નીકળી ગયા છીએ જીગાભાઈના ત્યાંથી અને આ ખાસો બધો એવો સ્નો પડે જુઓ, એટલે શાંતિથી ગાડી ચલાવવી પડે. દેખાય છે? ઓલરેડી રોડ ઉપર તો પડેલો હો અને બીજો ચાલુ થઈ ગયો. એટલે હવે શાંતિથી ઘરે પહોંચીએ, ઘરે પહોંચીને મળીએ. જો અમારા ગોગા મહારાજના દર્શન કરી લેજો.